વડોદરા શહેરમાં આજરોજ ભગવાન જગન્નાથની તેતાલીસમી રથયાત્રા નીકળી હતી, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વડોદરા રેલવે સ્ટેશન ખાતે બપોરના અઢી કલાકે ભગવાનનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બળદેવ અને બહેન સુભદ્રા બિરાજિત થયા બાદ તેમની પૂજા વિધિ કરવામાં આવી હતી. વડોદરામાં ભક્ત અને ભગવાનનો સાક્ષાત તથા સમગ્ર રૂટ પર જાણે ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં ભક્તોએ હરે રામા હરે કૃષ્ણના ભજનની રમઝટ બોલાવી જય જગન્નાથનો ગગનભેદી નાદ કર્યો હતો. ભાવિક ભક્તોએ રથ ખેંચવા માટે પડાપડી કરી હતી. કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે મોટી સંખ્યામાં પોલીસ, સીઆઈએસએફ અને એસઆરપીનો સ્ટાફ તૈનાત કરી દેવાયો હતો. વન વિભાગ તરફથી તુલસીના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત રથયાત્રા દરમિયાન શીરો, કેળા, જાંબુની પ્રસાદી તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું. રાવપુરા પાસે વડોદરા મીડિયા પરિવાર દ્વારા રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
एक मिनट, सभी हाथ उठाओ, सभी हाथ उठाओ और उसके बाद खोलो जगन्नाथ स्वामी की, खोलो इसको जगन्नाथ स्वामी की। ए, खोल क्यों नहीं रहा है तुम? खोल जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की। हरे कृष्णा हरे कृष्णा कृष्णा।
એક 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 કરીને બધા આ બાજુથી ચડીને પેલી બાજુ ઉતરી જજો.
ये ये आपके ही है।
ફટાફટ દર્શન કરીને નીચે ઉતરશો.
थोड़ा रोको और आगे, बस बस बस।
વડોદરા શહેરની ઇસ્કોન દ્વારા આયોજિત આ નગરચર્યા જે આજે ભગવાન જગન્નાથજીની થઈ રહી છે, તેતાલીસમી નગરચર્યા છે. આજે આ નગરચર્યામાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજી ભાઈ બહેન જ્યારે નગરચર્યા કરવા નીકળ્યા છે ત્યારે આખું વડોદરા તેમાં ઉમટી પડ્યું છે અને આપના માધ્યમથી તમામ નગરજનો પર ભગવાન આ જ પ્રકારે અમી વર્ષા વરસાવતા રહે એ જ ભગવાન પાસે પ્રાર્થના.
જગન્નાથ પ્રભુજીને તેતાલીસમી રથયાત્રા નિમિત્તે આજે સમગ્ર વડોદરા શહેરમાં ભક્તિનું વાતાવરણ જોવા મળે છે. આપ જુઓ છો કે અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો છે. ધીમે ધીમે વરસાદના અમી છાંટણાની શરૂઆત થઈ રહી છે. એ જ બતાવે છે કે ભગવાનની કેટલી તાકાત છે અને આ કુદરત ઉપર એમનો પ્રભાવ કેવો છે. વર્ષમાં માત્ર એકવાર જ્યારે ભગવાન નગરચર્યા નીકળે છે, પોતાના ભક્તોના સ્વાસ્થ્ય માટેની ચિંતા કરતા હોય છે, ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન જેમના માધ્યમથી થાય છે એવા ઇસ્કોન મંદિરના સેવાવિલાસ પ્રભુ, નિત્યાનંદ પ્રભુ, બાસુઘોષ પ્રભુ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સૌ લોકો આજના દિવસે જગન્નાથ પ્રભુના દર્શન કરે અને આ દર્શનથી જ જ્યારે આપણે ધન્ય થતા હોઈએ ત્યારે વડોદરાના સૌ લોકોને એમના રૂટ ઉપર ઊભા રહી અને ભગવાનના દર્શન કરવા માટે વિનંતી.